ધોરણ 10માં હવે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન થઈ રહ્યું છે. બોર્ડની પરીક્ષા પહેલા પરીક્ષાનું આયોજન કરાયું છે. બોર્ડ પરીક્ષા પહેલા વિદ્યાર્થીઓમાં જે ડર રહેલો છે તે દૂર કરવા આ પ્રયાસ થઈ રહ્યા છે. ધોરણ 10ના મુખ્ય 5 વિષયોની પરીક્ષા લેવાશે. પ્રી બોર્ડ પરીક્ષા બોર્ડ પદ્ધતિ મુજબ જ આ પરીક્ષા લેવામાં આવશે. 27 જાન્યુઆરી એટલે કે આજથી 6 ફેબ્રુઆરી સુધી આ પરીક્ષા લેવાશે.
આજથી પ્રી એક્ઝામ બોર્ડની શરૂઆત થઈ છે અને આજે એક્ઝામ છે તે લેવાઈ રહી છે, ત્યારે બોર્ડની જે સિસ્ટમ હોય છે તે જ પ્રમાણે આ એક્ઝામનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ કે જે ધોરણ 10માં છે અને પહેલીવાર બોર્ડની એક્ઝામ આપવાના છે, તેમનો ડર દૂર થાય, સાથે જ તેમને એક બોર્ડની એક્ઝામનો અનુભવ વધે તે માટે આ પ્રકારનું જે આયોજન છે તે થઈ રહ્યું છે અને તમામ વિદ્યાર્થીઓના સ્વાગત સાથે ક્લાસરૂમની અંદર જે છે તે અત્યારે પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. આપણી સાથે અમદાવાદના ડીઓ છે, તેમની સાથે વાત કરીશું. સર, પ્રી એક્ઝામ બોર્ડનું આયોજન કરવામાં આવ્યું છે, આનો હેતુ શું હતો અને કઈ રીતની વ્યવસ્થાઓ છે?
અમદાવાદ શહેરમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓ જે માર્ચ 2024માં પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપે છે, તે વિદ્યાર્થીઓમાં પરીક્ષાનો ડર દૂર થાય, પરીક્ષા ભયમુક્ત રીતે આપી શકે અને ખાસ કરીને વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાનો અનુભવ થાય તે હેતુથી અમે પ્રિલિમ પરીક્ષા જે છે એમાં ધોરણ 10ના મુખ્ય 5 વિષયો અમે બોર્ડની પરીક્ષાની માફક જ એની પરીક્ષા લેવાય. એમાં એ રીતે કે જે સેન્ટ્રલાઇઝ પદ્ધતિથી એનું પ્રશ્નપત્ર આપવામાં આવે શાળાઓને. અમે કેન્દ્રીયકૃત અનુભવી શિક્ષકો દ્વારા પ્રશ્નપત્ર કઢાવ્યા છે, શાળાઓમાં મોકલાવ્યા છે. સાથે સાથે આ વિદ્યાર્થીઓની હોલ ટિકિટ, બોર્ડની જેમ જ હોલ ટિકિટ, ખાખી સ્ટીકર અને બારકોડ સ્ટીકર પણ આ પ્રમાણે એનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આત્મવિશ્વાસ વધે વિદ્યાર્થીઓનો અને બોર્ડની પરીક્ષાનો એક અનુભવ થાય તે આની પાછળનો હેતુ છે.
કેમેરામેન મનીષ વાણિયા સાથે નિકુલ પટેલ, Sandesh News, અમદાવાદ.